વાહ ભાઈ, શું વાત છે! હવાની પણ ભાવે મરચા વાળું. હે, પછી ચીકુ કોણ ખાય? હે, કોણ ખાય? દિવસોથી આપણો એક મિત્ર ખોવાયેલો હતો, જે આપણને 15 દિવસ પછી મળ્યો છે ને આજે આપણે એને બ્લોગમાં લઈ જ નહીં. તો ફાઇનલી તમે લોકો ગેસ કરો કોણ હશે? એ છે આપણો મિત્ર જીગ્નેશ કવિરાજ.
अभी मैं गाली नहीं दे सकता।
જિગ્નેશ ચંદ્રપાલ. તો શું કહીએ ભાઈ, એટલા દિવસ ક્યાં ફસાયેલા
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल।
હતા? મરી
થોડું નથી હાલતું. કેમ કે તને આજે મોબાઈલ તારી પાસે હતો નહીં આટલો દિવસ, એટલે.
હેલો ગાઈસ, કેમ ના છો? તો welcome to Bawa Hindi blog. તમારા બધાનું સ્વાગત છે આપણા નવા એક વિડીયોમાં. સવારની પરમાં જેવો શું થાય, ઈંડો બને ઈંડો. સવારમાં આજે આપણે ખાશું ઈંડો, કેમ કે રોજ ખાઓ અંડે, સન્ડે હોય યા મંડે. અને માહોલ એકદમ સારો સરસ છે, કાંઈ વરસાદ જેવું છે નહીં. કોયલ ગાય છે જેવું ગીત. અને આજે થોડોક વહેલો ઉઠ્યો છું 8 વાગ્યામાં, કેમ કે કાલે 10 વાગે ગયો ને તો બાકા જીકી થઈ ગઈ છે દુકાનમાં. આજે થોડોક વહેલો કરી નાખ્યો. આજે વહેલા જાય, એક દિવસ જાય, વળી સોમવાર એ જ.
माँ खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी अम्मा बहन पे आ जाऊंगा।
ચોરીને અવાજ સારા આવે સવારમાં ચકલાઓના, સાંભળવાની મજા આવે. ચકલો જો અહીંયા બેઠો બેઠો કરે છે. આજે જે ચિરાગ આવશે, ચિરાગ એનો મોબાઈલ જોયું, મોબાઈલ દેવાનું. આજે આપણે જવાનું છે પીઝાનો પ્રોગ્રામ છે આજે બપોરે. આજે આપણે ટિફિને નથી લઈ જવાના, પીઝા ખાવા જવાના છે. તો કેવી રીતે છે એ આપણે પછી કંઈક જોશું. ફિલહાલ આપણો ચાર્જિંગમાંથી ફોન કાઢી લઈ, સવારનો પડ્યો હશે. બધું હોય ને વ્યવસ્થિત સંભાળીને રાખવું પડે. સવારમાં આપણા દફતરના અંદર ચાર્જિંગ ભેગું લઈને ફરવું પડે. ફિલહાલ બને આપણે ઈંડો, પછી આપણે ઈંડો બીંડો ખાઈ. આજે ટિફિન નથી હો, બનાવ્યું છે? નથી બનાવ્યું ને? કહી દેવું સારું, બગડે ખાલી ખોટે, એના કરતા બગડવું ના. ફિલહાલ તો નાસ્તો કરો, નાસ્તાના ઇંતજારમાં છે, નાસ્તો બની જાય. તમારા ભાઈનો ઈંડો થઈ ગયો છે રેડી, બરોબર છે ને? ઈંડો ખાવાની મજા આવશે. વાહ, લાવો તો એકાદ વાટકો થઈ ગયો.
આજે ઈંડાનો પ્રોગ્રામ કરી નાખ્યો, કેમ કે ઈંડો ઘણા ટાઈમથી નથી ખાધો. એ તરેલો, હા, એ તરેલો ઈંડો ખાય હવા એવો ખાય. આમ સનસેટની સામે બેઠો છું એટલે હું જ સારામાં સારો એક વ્યૂ આપણને સવારમાં કઈ ઘટવું ન જોઈએ. સવારમાં જ આમ તમને આમ લોકોને એમ થવું જોઈએ ના વિડીયો એક નંબર ઉતરી ગયો. સમજ્યા? સવાર સવાર તો ચા નાખી દઈએ આપણે ધીરે ધીરે, એક નંબર. આપણે ચા વાટકામાં પીવાની આદત છે ભાઈ, ખોટી બાકાજી કી રેવા દે. અને થોડોક ઠરી જાય ને પજિયાનો લુફ્ત આપણે લઈને. માખી ધીરે ધીરે ઓછી થતી જાય છે. થઈ ગઈ. કેવી માખી હેરાન કરે? માખી કેવી હેરાન કરે? બહુ હેરાન કરે. કોઈને મોકલાવીએ? હે, શું એને જોતી એને દઈ દેશે. હાલો, એને જોતી લઈ જાય. હવે માખી અમારે વધી પડી, માખીનો અને સ્ટોક આવી ગયો, ઓવરલોડ થઈ ગયો. ફિલહાલ આપણે પેલે નાસ્તો કરીએ. મિત્રો, આજે તમારો ભાઈ ઉઠ્યો 8 વાગે, તમને ખબર છે આજે નવીન વાત છે. સવારની પોરમાં 8 વાગ્યામાં કોક હેલો ગાઈસ હેલો ગાઈસ રાડું પાડતો હતો. કોણ હતો? હે,
તારો ભાઈ.
મારો ભાઈ, મોટો ભાઈ ને. હા, એ સવારમાં આપણને હેરાન કરતો હતો. સૂતો હતો ને લતું મારીને કહેતો હતો કે હેલો ગાઈસ, હેલો ગાઈસ,
बड़े खतरनाक लोग हैं।
હેલો ગાઈસ. પણ હવે શું કરે, આપણે સૂતા હોય તો હેલો ગાઈસ ના કરાય ને. ઉઠ્યા હોય ભાનમાં આવ્યા હોય ખબર પડી ગઈ હેલો ગાઈસ હેલો ગાઈસ ગાડી આવો. આ શું થાય છે?
ઈંડું બનાવી.
હે,
ઈંડા.
ઈંડા. તો આ એને મરચા ને ડુંગળી વાળા ઈંડા ખાય છે, કેમ કે આપણને સવારમાં મરચું ડુંગળી ના ભાવે, આપણે ના ખાય. અત્યારે અહીંયા સુગંધ આવે મને મરચાની, નાકમાં આમ સડસડાટી થવા માંડી. જોયું તમે ડિજિટલ જો. વાહ ભાઈ, શું વાત છે. હવાની પણ ભાવે મરચા વાળો. હે, પછી ચીકુ કોણ ખાય? હે, કોણ ખાય?
હું કઈ.
હું ખાઈશ. એક તો એલર્જી છે મરચાની મારા મમ્મીને. પછી ચીકુ ખાવાની ધડધડાટી. પછી ભલે આજુબાજુ વાળા બધા બાકા જીકી બોલાવતા આવે કે શું થયું.
ઈંડા તો ખાઈ ને.
ચીકુ તો ખાવી ના, પછી ભલે ને બાજુ વાળા જોવા આવે. તો પેલા આપણે નીકળીએ.
સવારમાં અમારે હાલતું આજે વહેલા જાય, સાહેબ વિચાર કરશે કે આ આજે કાં વહેલો આવ્યો, કેમ કે અડધી કલાક વહેલા જવો એ પોસાય, બાકી કલાક એકના ભાઈ પગાર કપાય, એ ધંધીનો ના કરાય ભાઈ. એક તો પગાર અહીં ઓછા પડે, વધારે જોઈએ. કલાક વહેલા એમ કે વધારે આપજો, કલાક વહેલો આવ્યો હું, સમજી ગયા. સવારની ઘરમાં આપણે નીકળી બહુ વાતો કરી લીધી આજે સવારમાં. જો સવારમાં બાકાજી કી બોલાવી દીધી. તો મિત્રો 8:40 તમારો ભાઈ પૂગી ગયો છે દુકાને, ને આ ખબર સાંભળીને મારા શેઠ તો કોમામાં છે, ને મારા બે ભાઈબંધ છે ને ઓલા બે કામ કરે છે કારીગર તને તન, એ અત્યારે વેન્ટિલેટર ઉપર છે. તમે સમજો છો આ નમીરનો ખોફ છે. એમને કાલે કીધું તું વહેલા આવજો, તો આજે કોઈ નથી આવ્યો, એના પહેલા આવી ગયો. કાલે બધા આવી ગયા હતા, પછી આવ્યો, થોડીક બાકાજીકી થઈ ગઈ હતી શેઠારે, તો આજે વહેલા આવી ગયા. તો આ ખબર સાંભળીને અત્યારે બધા સદમામાં છે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે જ્યારે આવવું હોય ત્યારે આવે, જ્યારે આવવું હોય ત્યારે જાય. થોડીક વારમાં એ લોકો આવશે ને જોઈને એ લોકોનું રિએક્શન જોઈએ આપણે કેવો છે. બધા સદમામાં છે, હું વહેલો આવ્યો છું. હા, સદમામાં એ બધા, હું વહેલો આવી ગયો. આજનો આપણો દિવસ સારામાં સારો છે, કેમ કે આજે સવારે વહેલા આવી ગયા હતા ને એટલે તો ધંધે ચડી ગયા, તો વહેલા વહેલા ધંધા કરી.
The next day.
તો મિત્રો ઘણા દિવસોથી આપણો એક મિત્ર ખોવાયેલો હતો, જે આપણને 15 દિવસ પછી મળ્યો છે ને આજે આપણે એને બ્લોગમાં લઈ જ નહીં. તો ફાઇનલી તમે લોકો ગેસ કરો કોણ હશે? એ છે આપણો મિત્ર જીગ્નેશ કવિરાજ,
अभी मैं गाली नहीं दे सकता।
જીગ્નેશ ચંદ્રપાલ. તો શું કહીએ ભાઈ, એટલા દિવસ ક્યાં ફસાયેલા
કવિરાજ
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल।
હતા, મરી ગયા હતા? હું
મગજ બંધ થઈ ગયો તમારો તો.
કેમ
શું ખબર હમણાં કઈ મગજ કામ નથી કરતો.
ગાંજાનો નશો કરો? કાં તમારી આંખ કાં લાલ છે?
અમારી આંખો મેં દેખો.
વર્કિંગ બહુ વધી ગયો ભાઈ, બ્લોગ ને ફૂલ બનાવે છે, મિની બ્લોગ ને કન્ટેન્ટ ગોતે છે દરરોજ કે કન્ટેન્ટ હું ગોતવું, હું કહું કંઈક તો કંઈક મળી જ જાય. બાકાજીકી કરવાની આખો દિવસ ના કરવાની.
2 અઠવાડિયાથી કન્ટેન્ટ ગોતું.
તો મિત્રો તમે કોઈ આને મળો તો આને કન્ટેન્ટ દેજો જરૂર, કે ભાઈ કન્ટેન્ટ નો ભૂખો છે, क्योंकि इसकी आंखों में देखो, प्यार की नहीं कंटेंट की भूखी है ये, કંટેન્ટ ની ભૂખી है.
અને આજે આપણે વિડીયો ક્યાં બનાવશું પબ્લિકને કહી દે, કયો વિડીયો બનાવશું?
આજે અમે બે બનાવશી, કેમ કે ચિરાગ નથી, ચિરાગ ગયો સાળંગપુર મંદિરે. નહીં ભાઈ,
એટલે અમે પર્સનલી વિડીયો બનાવશી, જે અમારા નમીન એક વિડીયો બનાવ્યો હાઈલો એ મજા આવી ગઈ, એટલે હવે બીજા વિડીયો બનાવવાની શું કે
મજા આવી, તલબ જાગી ગઈ અંદર. તો મિત્રો જઈને ચેક કરજો, અમને જરા ફોલો બોલો અંદર કરજો, કેમ કે અમે બે છે ને ફોલોવર્સ નથી અમારે અંદર ઇન્સ્ટાગ્રામ, તો થોડા થોડા છે, તો બે ચાર વધારી દો.
તો એ બનાવશું. હા, આને અમને થોડુંક નાના માણસો નાની મદદ કરો,
હા, પૈસા નહીં પણ ફોલો તો કરો.
ભૂલ નહીં તો ફોલોનું પાકડી, ફોલોની પાકડી.
ફૂલોની પાકડી ફૂલ બાકાજી કી બોલાવી નહીં તો. હાલો મિત્રો, આપણે આવ્યા હતા ચિરાગ માટે દાબેલી પાર્સલ કરાવવા, કેમ કે શેઠ આપણા બહારેથી આવે છે ને, તો એના માટે આપણે દાબેલી પાર્સલ કરાવવી પડે. તો આપણે આવ્યા, ભાઈ જોવે, ભાઈ જોવે આપણને.
હા ભાઈ જોવે.
હા, તો ભાઈનો સીન લઈ લીધો આપણે. જીગો અહીંયા આપણે શાંતિથી ઊભો છે ને મસ્ત દાબેલી પાર્સલ કરીને એને દઈ દે, કેમ કે બસમાંથી આવે, ભાઈને ભૂખ ના લાગવી જોઈએ, કેમ કે ભાઈચારા તો ફૂલ ફૂલમાં વડાપાઉં ખાવા આવી ગયા હતા.
થાકી ગયા ને?
એક સોસ વાળું મંગાવ્યું છે કે આપણો આ જીગો આપણો લાલ આંખો કરી છે, તો હવે વડાપાઉં ખાય ભાઈ. સોસ વાળો આવ્યો. હા, હાલો ભાઈ, જીગાનો સોસ વાળો આવ્યો ભાઈ.
સો સો ભાઈ, કેમ કે આપણે તીખું નથી ભાવતું.
સોસ હે એ મોહણિયા હલવાયા તો ખાઈ લે થોડું ઘણું વડાપાઉં, લુફ્ત ઉતારી.
રવિવારે તો આના વગર તો જરાય નહીં.
કેના વગર દેખા,
આના વગર મને બધા વગર હાલે, પણ રવિવારે આના વગર નો હાલે.
એ વાત સાચી છે. મને થોડું થોડું નથી હાલતું.
કેમ કે તને આજે મોબાઈલ તારી પાસે હતો નહીં આખો દિવસ, એટલે.
હવે આવી ગયું યાર. અને આ મરચા, હા હા, જો લોકોને લાગે છે, આડે લાગે મરચા નથી લાગતા.
A few moments later.
મિત્રો, આપણે એની ઉપર આપણા રૂમમાં આવી ગયા છીએ ને કાલને બે શનિવાર ને રવિવારનો 2 દિવસનો બ્લોગ ભેગો હશે. અને આજે રવિવાર હતી, મારા ફોન ચાલીસો હતો, એના લીધે થોડું ઘણું મેં સ્ટેપ બેક કર્યો હતો અને મોબાઈલે મારા ભાઈ હતો, તો એના લીધે થોડું ઘણું એ બાકાજી થોડીક છેટી મોટ લેગ થઈ ગયો થોડું ઘણું. તો વીડિયો કાલથી રેગ્યુલર આવશે પાછા. તો આજે તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈને યાદ કરતા રહેજો. બાય બાય, સપના પૂરા કરો.